Hyundai i10 car સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાની છે. સ્પોર્ટ વેરિએશન છે અને પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે, તો કાર તાત્કાલિક આપી દેવાની છે સાવ વ્યાજબી ભાવમાં. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કિંમત અને એડ્રેસ આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે i10 કારની મોડલની, તો 2011નું મોડલ છે અને આ કાર ટુ ઓનરમાં છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને કાર મિત્રો તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે, કાટસડો ક્યાંય જોવા નહીં મળે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ટુ ઓનરમાં i10 car છે. કારમાં લેધર સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સાવ ચોખ્ખી કાર જોવા મળશે, લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં ટાયર સારા જોવા મળશે, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. 83,000 કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે i10 કારની, તો નો એક્સિડન્ટ કાર છે અને કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે અને એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે આ i10 કારની માલિકની, તો માલિકનું નામ મેહબૂબ ભાઈ છે. મહેબૂબભાઈએ i10 કારની કિંમત 1,70,000 રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92766 56668, સ્ક્રીન ઉપર આપેલો જ છે. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર છે. 1,70,000 રૂપિયા i10 કારની કિંમત રાખેલી છે અને i10 car તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મેહબૂબ ભાઈ. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.